નમસ્કાર, હું ડૉક્ટર ગ્રાફોલોજીસ્ટ કૌશલ્યા દેસાઈ, ભાવનગરથી જ્યોતિષ. છેલ્લા ઘણા વર્ષોથી આપણે ઘણા બધા શાસ્ત્રો વિશે આપણે જણાવતા હોઈએ છીએ. આપણે શ્રાવણ મહિનો આવે ને એટલે દરેક તહેવાર વધારે આપણને યાદ આવતા હોય છે. તો આજે આપણે જોઈએ કે નાગપાંચમ, નાગપાંચમ ચોવીસ ઓગસ્ટને બે હજાર ચોવીસની સાલમાં આપણે જોશું કે નાગપાંચમ આવી રહી છે. તો એ આપણે સર્વ ધર્મને અને સર્વ જ્ઞાતિને નાગપાંચમ, જેને આપણે મોટી નાગપાંચમ પણ કહીએ છીએ, એ આને આપણે આજે મહત્ત્વ આપણે સમજીએ અને એનું પૂજન કઈ રીતનું છે એ પણ આપણે જોઈએ. સૌપ્રથમ તો નાગ દેવતાને કોઈ પણ પ્રકારના જે નાગ છે, તાંબાના છે, પિત્તળના છે, કે તમે લોખંડ, કાંસુ, ચાંદી કે સોનાના નાગ પણ હોય છે, પંચધાતુમાં નાગ પણ અવેલેબલ હોય, ત્યારે આપણે કોઈ પણ પ્રકારના નાગની પૂજા કરી શકીએ છીએ. ભગવાન શંકરને પણ આપણે સાથે રાખી અને એમની વગર તો કોઈ પૂજન શક્ય જ નથી. નાગને પાંચમ છે તો નાગ દેવતાને પુરાણોમાં દેવતાનું સ્થાન આપવામાં આવ્યું છે. તો આના ઘણા બધા મહત્વ છે. આપણે જોઈએ કે વિષ્ણુ ભગવાન પણ વાસુકી દેવ પર બિરાજમાન છે. આપણે જોઈએ ત્યારે ભગવાન શંકરના ગળામાં પણ નાગદેવતા છે. જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે જ્યારે નાગદેવતા વાસુકી દેવતાનું ઉત્પત્તિ થઈ ત્યારે ભગવાન શંકરે તેમને તેમના ગળામાં ધારણ કર્યા છે. સૌ પ્રથમ જ્યારે નાગદેવતાની પૂજા કરવામાં આવે ત્યારે તેને નાગલા બનાવવામાં આવે છે. એમે તલવટ અથવા કુલેર કરવામાં હોય પ્રસાદ રૂપે, ત્યારે આપણે જોઈએ કે નાગદેવતા અબીલ, ગલાલ, કંકુ, ચોખા, દૂધ, પાણી સાથે ચડાવવામાં આવે છે. જેવો તમારો ભાવ, જેવી તમારી ઈચ્છા, એ પ્રમાણે તમે પૂજા કરી શકો છો. શાસ્ત્રોની દ્રષ્ટિએ જોઈએ તો ભગવાન વિષ્ણુ પણ નાગદેવતા પર જ્યારે વિરાજમાન છે તો આપણે અને વાસુકી જે કહીએ છીએ, વાસુકી નાગ જે સમુદ્ર મંથનમાંથી આવ્યું છે, સમગ્ર પૃથ્વી તેના પર ટકેલી છે. આવા અનેક શાસ્ત્રોની અંદર પુરાણોમાં પણ તેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. જો પૂજા કરવામાં આવે તો તમામ દોષમાંથી મુક્તિ મળે છે, ખાસ કરીને સર્પદંશમાંથી મુક્તિ મળે છે.
દરેક ગામ, દેશ, વિદેશમાં પણ તમે નાગ દેવતાના મંદિર જોયેલા હશે, કેમ કે સર્પદોષમાંથી મુક્તિ એ જ આપી શકે છે. પાંચ ધાતુના નાગ, ચાંદી, સોનું, કાંસુ, તાંબુ, પિત્તળ, લોખંડ જ્યારે હોય ત્યારે સાતે સાત નાગની પૂજા કરવામાં આવે તો તેને દોષમાંથી મુક્તિ મળે છે. નાગનું તમે શંકર ભગવાનના મંદિરે પણ દાન કરી શકો છો, તેમને ચડાવી શકો છો અને દરેક દોષમાંથી મુક્તિ મેળવી શકો છો. આ સાપને કાલ સ્વરૂપે પણ ગણવામાં આવ્યો છે. સમય, ભૂતકાળ, મૃત્યુ તરીકે પણ ગણવામાં આવ્યો છે. ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ તેના પર ટકેલું છે. આ એક ખૂબ જ રહસ્ય છે અને આપણે જોયું છે કે જે નાગદેવતાની પૂજા કરે છે તેને સમગ્ર દોષ અને વિષમાંથી મુક્તિ મળે છે. તો આપણે નાગદેવતાને ભગવાનનું મોટું સ્વરૂપ પણ ગણવામાં આવે. આ સોનાનો નાગ છે જે શિવલિંગના ગળા પર ધારણ કરેલો છે. આ ચાંદીનો, જે ચાંદીના નાગ છે, જે પંચધાતુ છે, જે પાંચ ફેણવાળો છે. ખાસ કરીને આપણે જોઈએ કે આ નાગો છે, આ છે નાગ અને નાગણ. તમે જોઈ શકો છો કે આ નાગ અને નાગણ છે. આની પૂજા કરવાથી પણ ઉત્તમ ફળ મળતું રહેશે. આ છે કાસુ, આ લોખંડનો નાગ અને આ કાંસાનો નાગ. આ નાગ પણ ખૂબ જ મહત્વ ધરાવતા હોય છે. આપણે જોશું કે આ પંચધાતુનો નાગ છે. આ જે નાગ છે એ પંચધાતુનો બનેલો છે. આ એક મોટો નાગ પણ તમે દાન કરી શકો છો અથવા મંદિરે મૂકી શકો છો. આ જોશો કે એક તાંબાનો પણ પાંચ ફેણવાળો નાગ છે, જેનું મહત્વ આપણે ઘણું શાસ્ત્રોમાં સમજાવવામાં આવ્યું છે. અને આ છે સોનાનો નાગ, જે આપણે એમ કહીએ કે આપણી પરિસ્થિતિ સારી ન હોય તો અને સોનાનો નાગ પણ પાણી ચડાવેલું પણ છે, તો એ પણ તમે ચડાવી શકો છો. આ જે નાગો છે એ નાગોની જે આપણે કહીએ કે નાગપાંચમને દિવસે પૂજા કરી અને જો અમુક રાશિ આનું દાન કરે તો એ ખૂબ જ સારું રહે છે. અને ઘણીવાર આપણે આ પૂજામાં પણ આપણા મંદિરમાં પણ રાખી શકો છો, જેને કારણે આપણે અલગ અલગ જ્યાં નાગ છે એ કાલસર્પયોગ હોય કે રાહુ દોષ હોય, વિષયોગ હોય, એવા અનેક દોષોની અંદર તમે આને તમારી શંકરના મંદિર પાસે મૂકી અને સોમવારે, ખાસ કરીને સોમવારે કે બુધવારે આની પૂજા કરી અને મૂકવાથી ખૂબ જ ઉત્તમ ફળ મળે છે. હું ડૉક્ટર કૌશલ્યાબેન દેસાઈ ભાવનગરથી ફરી જ આપણે એક આવી નવી વાત લઈને આવીશું.